સોંપવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે અત્યારે તેની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન, પંચનામું કરવામાં આવ્યું છે. ત્યારે પીઆઈ સાહેબ આપણી સાથે છે. સાહેબ, કઈ રીતે આખી ઘટના બની હતી? અત્યારે
gondal તાલુકાના રીબડામાં થોડાક સમય પહેલા જે ફાયરિંગનો બનાવ સામે આવ્યો હતો, તેમાં હાર્દિકસિંહ જાડેજા નામના વ્યક્તિની સંડોવણી ખુલી હતી. હાર્દિકસિંહ જાડેજાને કેરળના કોચીમાંથી એસએમસીની ટીમ ઝડપીને લાવી હતી. એસએમસીની ટીમે તેની શાન ઠેકાણે લાવી હતી, પરંતુ હાર્દિકસિંહ જાડેજા એક રીઢો ગુનેગાર છે. ત્યારબાદ તેને સુરતના લૂંટના કેસમાં પણ Surat પોલીસે ધરપકડ કરી અને તેનો જાહેરમાં વરઘોડો કાઢ્યો. આપ જોઈ શકો છો દ્રશ્યમાં જેવી રીતે મહિલાઓ દોરડા વડે બાંધીને હાર્દિકસિંહ જાડેજાને લઈને આવી છે અને આ દ્રશ્યો સામે આવ્યા બાદ આરોપીના આબરૂના પણ લીરે લીરા ઉડ્યા છે. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા રાજકોટ જિલ્લાના gondal તાલુકાના રીબડા ગામમાં એક પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગનો બનાવ સામે આવ્યો હતો અને આ ઘટના બાદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારબાદ આરોપીઓની પૂછપરછ કરવામાં આવતા આ ઘટનામાં મુખ્ય માસ્ટર માઇન્ડ હાર્દિકસિંહ જાડેજા હોવાનું સામે આવ્યું હતું. તેના જ સોપારી આપ્યા બાદ આ હુમલાખોરોએ ઘટનાને અંજામ આપ્યો હતો. આ ઘટના બાદ હાર્દિકસિંહ જાડેજા ફરાર થઈ ગયો હતો. આ બાબતની જાણકારી એસએમસીની ટીમને મળી કે આ આરોપી કેરળના કોચીમાં છે, તો તેને જ લઈને એસએમસીના વડા નિર્લિપ્ત રાયની ટીમ છે તે કેરળના કોચી જાય છે ને હાર્દિકસિંહ જાડેજાને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે તેની ધરપકડ કરીને ગુજરાત લાવવામાં આવે છે. એટલું જ નહીં, હાર્દિકસિંહ જાડેજા સામે અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. હત્યાનો પ્રયાસ, લૂંટ, ખંડણી સહિતના ગુનાઓમાં તે સામેલ હોવાની પણ વિગતો સામે આવી રહી છે. અને થોડાક દિવસ પહેલા સુરતની વાત કરીએ તો યુએસડીટી ટ્રાન્સફર કરાવનાર હાર્દિકસિંહ જાડેજા જે જૈનબ હોસ્પિટલ પાસે ગાડીમાં લૂંટ તેણે કરી હતી અને વેપારીને છરી બતાવી ગાડીમાં બેસાડવામાં આવ્યો હતો, જેમાં આ અઢાર હજાર રૂપિયાની આસપાસ લૂંટ કરવામાં આવી હોવાની વિગતો કહેવાઈ રહી છે. અને આ ઘટનાના પગલે Surat પોલીસના ચોપડે હાર્દિકસિંહ જાડેજાનું નામ નોંધાયું હતું અને આ ઘટના બાદ તે ફરાર થઈ ગયો હતો. જ્યારે એસએમસીએ તેની ધરપકડ કરી ત્યારબાદ એસએમસીની ધરપકડ પછી Surat પોલીસે પણ આ લૂંટના ગુનામાં જે આ ઘટનાક્રમ હતો તે બાબતે આરોપી હાર્દિકસિંહ જાડેજાને Surat લાવવામાં આવ્યો અને તેનો સરા જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો. અને તે આપ ઘટનાના દ્રશ્ય જોઈ શકો છો કે બંને બાજુથી મહિલા પોલીસ કર્મચારીઓ છે તે હાર્દિકસિંહ જાડેજાને દોરડા વડે બાંધીને હાલ તે સ્થળ ઉપરથી ચલાવતા જોવા મળી રહ્યા છે. અને આ ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે ને હાર્દિકસિંહ અલગ અલગ પ્રકારના ગુનાઓ તે અંજામ આપી ચૂક્યો છે, તે મામલે પણ હવે પોલીસે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.